વાગ્યું તમને કે
ખાલી બે બેનું હે પણ કીધેલ હે, પણ મારે હે કે કારખાને જવું પડશે, કારણ કે ભાઈ શેઠના ફોનમાંથી હે કે ફોન આવે એટલે જવું પડશે. લકર તો આજ દી નહોતું જવું, કારણ કે ભાઈ પગે એટલા દુખે આવે ત્યાં ને.
આ જાત્રા કરવા ગયા ને તી.
હાલો ભાઈ, તો આપણે ધીમે ધીમે ભાગીએ કારખાને, કારણ કે લાગતું નહીં આપણે કબરાવથી એવા ફોન મેકવાનું. મોગલમાનું નામ છે એમ ને આ હે સોમનાથથી લીધી. ભાઈ ક્યાંક કાપે છે.
તને હેની શરમ લાગે? હાલે.
તો હલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો બધાને ભાઈ આપણે કેટલા દિવસ પછી ઘરે આવે એવું લાગે. કાંઈ તો ફૂલડું નહોતું, કેટલું મસ્ત થઈ ગયું. કારણ કે ખાલી ત્રણ તમારે ઘરે ન હોય ને તો એમ લાગે કેટલા દિવસથી આપણે ઘરે નથી. ઓલું હે કે ફૂલ વરસાદ આવે છે, આપણે ત્યાં હતો કે વરસાદ અહીંયા એન કરતા વધારે હતો. બકાલ તો કેવડું કેવડું થઈ ગયું. હાલો બાપા હતા એ પેલા પ્રસાદી હે કે બધા હારું અલગ અલગ લઈ લીધી, કારણ કે આજને તો કારખાને જવું પડશે મારે. કેટલી પ્રસાદી લીધી. અમારા બા ને અમારા બા હે એના બા હારું માળા.
હા, મારા બા હાટુ સુખી રાખે માતાજી દાદા, કરોડ વરસના કરે, તમારા ધારા કામ કરે.
કારખાને જવું પડશે, લકર તો નહોતું જવું, કારણ કે ભાઈ ગેટમાં ચડીને પગ તો થોડા થોડા દુખે, તો હેડતે હું તો પાતે એમ તો ઓલામાં જ્યાં, નકર તો બહુ પગ દુખે. ઓલી બે બેન ત્યાં વાડીએ જ ગયું.
હા, નેદવા ગયા તો બે બેન નેદવા ગયું તમને કે
ખાલી બે બેનું હે પણ કીધેલ હે, પણ મારે હે કે કારખાને જવું પડશે, કારણ કે ભાઈ શેઠના ફોનમાંથી હે કે ફોન આવે એટલે જવું પડશે. લકર તો આજ દી નહોતું જવું, કારણ કે ભાઈ પગે એટલા દુખે આવે ત્યાં ને વરસાદ આવ્યો તો છે જ તે પાછો. મારે એવું લાગે વાડી આંટો મારતા ને ટિફિન લઈને પછી આપણે ભાજી કારખાને. અમારે ભાણું બહાર બધા હારું પ્રસાદી લેવાની હતી, કારખાને લેવાનું લઈ લીધી. એક અમારે ભાણું બહાર લીધો. ચાલો પેલા શારદીબેન પાસે, રીટાબેન પાસે આંટો મારતા હતા, આંટો મારી પછી ડાયરેક્ટ ભાજી કારખાને. તો આપણે તો વાડીએથી વ્યવસ્થિત ઘરે અને હે કે ભાઈ કારખાને હે કે જવું નહોતું, પણ હવે વાડીમાં કામ ઘણું છે. પણ એવું હશે તો કારીગર કોઈક મળશે તો આપણે એમને બેહાડી દેવું, લકર તો ભાઈ મારે જવું જોઈએ, કારણ કે શેઠને આવ્યા એટલે 2 થી 3 વાર ફોન આવી ગયા. તો બા હું જાઉં કારખાને,
એ ગીરા ગામમાં જાવ.
તો જવું જોઈએ.
નેદવાનું હતું એ બે બેન નતો કહેતા નેદવાનું. એ નેદવા નેદ આવે ને.
કાલ જોયું છે પછી બીજું હું આ રમતું કાંઈ બેહા હે તો નહીં જ થઈ થોડી છે તો બેસ, કારણ કે ભાઈ હા કે બેઠા બેઠા હાવ કંઈ ને દે એમ હે ને આપણે પગ છે કે ભાઈ બહુ દુખે એટલે બહુ એટલે બહુ એટલે કે આપણે ધીમે ધીમે કામ તો કરશું.
હા તે
કાલ પાછું જોયું તો કાલે એવું લાગે તો પછી રજા રાખી દેવું, બાકી આજ તો ભાઈ કામે જવું હોય. ચાલો આપણે જઈએ કારખાનાથી પછી જવાનું આપણે પટેલની ઘરે.
તો આપણે તો ભાઈ બેનની ઘરે પોગી જાય કે બેનને પ્રસાદી આપતા હોય ને અમારે ભાણું બહાર એક નાનું એવું રમકડું લે. કાં ગોલું?
મસ્તીનું લેવા કૂતરો લેવા, મસ્ત રમકડું લેવા.
રમજે બેઠા બેઠા.
પ્રસાદી દેવા આવ્યા, જાત્રા કરવા ગયા ને તી.
હાલો ભાઈ, તો આપણે ધીમે ધીમે ભાગીએ કારખાના, કારણ કે લાગતું નહીં આપણે આખો દી બેહા એમ. આ તો કદાચ ટ્રાય કરીશું. આપણે ઘડીક વાર કે વાડી પેલા આંટો મારતા હવે સીતાફળ હોય કેટલા આવી જાય. તો ફેમિલી આપણે તો હવે કારખાનેથી લઈ આવશે ઘરે અને મારા રીટાબેન હારું લેવા વસ્તુ એ આપી દઈ, કારણ કે રીટાબેન હારું નાનું એવું ગલુડિયું લે.
તો ના પાડે.
હાલે આ હે કે આ કબરાવથી આ ફોન મેકવાનું મોગલમાનું નામ છે એમ ને આ હે સોમનાથથી લીધી.
ઊંધું ફૂલે.
જુનાગઢથી ખાલી પ્રસાદ, બાકી કાંઈ નહીં. મહેમાન અમારા આવેલો હોય ને.
ખુલતું નહીં આ.
ઓલી સાઈડથી કોઈ.
વાહ, રામચંદ્ર ભગવાનનું મંદિર, વાવ.
રામચંદ્ર ને સોમનાથનું મંદિર, આવું મંદિર
મંદિર આવું જ નહીં.
અયોધ્યા કે આવું જ છે, પણ આ સોમનાથનું.
એવું જ લાગે ને લાગતું.
આમાં તક નાનું ત્રિશુલ હશે જરૂર હતું ઓલામાં.
ત્રિશુલ હતું.
હા.
કાપી નાખે. હા, હાસીન મને એવું જ લાગ્યું રામનું મંદિર ને બીનું.
એ ટાઈપનું જ છે પણ.
વાનું એટલા કરે ડોકી ખટકાઈ.
હાલો ભાઈ, જમવાનું બની ગયું હોય તો જમી લે અને પછી આપણે જમીન પાછું જવાનું છે. અમારા એક ભાઈ બહેનનો બર્થડે છે એટલે એના કેક ને એવું રાખેલે, એ કંઈ ફાઇનલ નથી પણ હજી આગળ જાય પછી આગળ જમી લઈએ પહેલાં. તો ફેમિલી આપણે જો ભાઈ બેસી ગયા છે જમવા. તો ડાંભાનું શાક છે, ભાવશે નહીં પણ થોડું ખાઈ લઈને આપણે દૂધ સારું ન બની નાખે નવરા હતા તે.
સારું તો નવરા નહોતા એલા ભાઈ, નવરા કાંઈ.
કારણ કે અમારા રીટાબેન ભાઈ વાડીમાં કામ કરે ભાઈ.
થાકી ગયા, કાલ આવવાની.
કારણ કે મેં તો કીધું ભાઈ આપણે હાથ નાખ ભાઈ બે દાડિયા મેં કીધું આપણે બે દાડિયા એટલે હું એકલો કામ કરું ભાઈ, હું શું કરા ખેતી કામ કરું?
હા તો દાળિયા ગોતીને મેં અમને કાંઈ વાંધો નહીં તું.
મારે ત્યાં ગામમાં ગોતા હું કઈ કોઈ દાડીએ જાય છે ને આપણે કોઈ દાડિયાને ખબર ન હોય. હા ભાઈ, મને તો ભૂખ લાગી, જમી લઈ પહેલા. તો ફેમિલી આપણે તો ભાઈ જમી લીધું, જમીન ઘડી કરવા કાકાને ઘરે બેઠા અને અમારો ભાઈ બનો છે જ્યાં બર્થડે ને આપણે જવાનું છે. તો હાલો પહેલાં આપણે હે કે જાતે ને અમારો ભાઈ બનજો ધીમે ધીમે સાલે આવે છે. તો એક ફ્લેશ નીકળી, બે નીકળી, ત્રણ ની. તો હાલો ભાઈ ડાયરેક્ટ કેક ખાવી ખાલી કેક ખાઈ ફાડી નાખી.
ક્યાંક કાપતા લઈને થોડો મળે જેમ, કારણ કે આપણે ભાઈ કેક ખાવાનું હોય પેશન્ટ. ચાલો ડાયરેક્ટ જઈ રામભાઈ ઘરે. તો આપણે તો ભાઈ પોકી ગયા છીએ રામભાઈ ની ઘરે. અમારા રામભાઈ નો આજે છે જન્મ દિવસ, એટલે ભાઈ happy birthday.
Thank you, thank you Prakashbhai.
અમારા મામા છે, અમારા મામા.
હા,
અમારથી મામા હે કે અમારથી નામ નાના હે? મામા છે પણ નાના મામા હે.
ના ના, એટલે મારા બાપા મોટા હે કે એટલે બધું એમ હાલે.
હા, થઈ ગયું.
બધા મિત્રોને ખબર જ હોય કે આમાં બધું કેમ હાલતા મોટા ને બધું.
કારણ કે ભાઈ મમ્મી મામા ને ભાણા ને એવું કરે છે ને આમ ભાઈબંધ તરીકે રહી. હા, બધા ફ્રી ફાયર ફ્રી ફાયર બધા ટોસ.
ભાઈબંધ તરીકે જ હોવું જોઈએ બધું.
હા, એટલે બધા ઇન્સ્ટાગ્રામ નવરા બેઠા બધા. હા ભાઈ, આમ કેક લાવો ને આપી મોડું થાય.
બસ આગળ ક્યાંક આવે એટલે કાપી નાખવાની છે બાપુ.
હા, એમ ખાવી ખાવી એમ જ થાય ને.
હે, ત્યાં ઓલ ફરમાણ.
એટલે આપણે કાંઈ રાવડી નથી હો, આપણે આમ નાની સાકુથી કાપવાના આપણે.
અરે ના ના, એમ છે આપણે થોડા થોડા મોટા માણસ છે આપણે તો, સાધારણ માણસો કહેવાય.
હા, એમ આપણે થોડા રાવડી થોડા છે, સિમ્પલ તરીકે બર્થડે ઉજવવાનું.
સિમ્પલ તરીકે, સિમ્પલ તરીકે.
અરે ભાઈ, એવું કઈ પ્લાન હતો નહીં, પણ તો અચાનક ગોઠવી નાખ્યો એટલે કે જરીક મોડું થયું, જરીક વહેલા રાખ્યું તો આમ જરીક આમ મોટું આયોજન કરવાનું, કારણ કે પોર ભાઈ ભાઈના માથે સોડા ને એવું બધું નાખ્યું એટલે કે ભાઈ આમ કે વાળ ને એવું મારે ખરાબ છે, એમ આમ હીરો રહેવું પાછો.
ખરો હીરો તો આપણે હીરો માલે ઝીરો ભલે થઈ જાય પણ
હાલ ભાઈ, કેક ને એવું બધું ડેકોરેશન થોડુંક કરવાનું એ કરી નાખી પેલા. તો જો ભાઈ, અમારા રામજીભાઈ ની કેક આવી ગઈ છે ને જો આમ
હેલો મિત્રો, રામદેવ એની કેક નહીં, એનો બર્થડે એની કેક લાગે.
રામજી લખેલો છે પાછું.
રામ
રામજી ને પ્લસ બર્થડે હું છે હા, બરોબર હેપી હાલા બર્થડે.
હેપી આ બર્થડે. ભૂલમાં એનિવર્સરી ન લેતે હોય, એનિવર્સરી છે આ ભૂલમાં એમ ના.
હા, એ જ લાવેલા છે.
એનિવર્સરી તો ધામધૂમથી ઉજવવાની અમારે રામજી.
કાઢી નાખો ભાઈ, આ હારું ન લાગે, આ હારું ન લાગે. આમ જોવું, ફોકસ કરીને જોવું, આ હારું ન લાગે એટલે કાઢી નાખો.
ફોકસ. હા, બેકરી વાળા ના ભાઈ ભૂલ કહેવાય.
પાછળ જવું.
હવે શું થાય આને શું કરવું આપણે?
મેરેજ એનિવર્સરી બોડિયું નથી ને, બોડિયું નથી.
એનિવર્સરી નું
જતીન કે યાર
મારા ફૂકાલ
આમ કર બધા ફોટો પાડી
ડેકોરેશન કરી નાખ્યું. હા ભાઈ, આમાં છે બર્થડે ભાઈ કેક કાપે છે.
તને એની શરમ લાગે? હાલે.
અરે કાં લેની હું આવું.
હા,
તો ફેમિલી, આપણે તો ભાઈ બર્થડે માંથી વ્યવસ્થિત ઘરે અને ભાઈ થાકી જાય એટલે ઊંઘ તો હજી બહુ એટલે બહુ આવે. તો બસ આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.